પાવર ગ્રીડ અમદાવાદ નવસારી લાઇન બાબતે સંપૂર્ણ વળતર ચેક સાથે અને ટાવર ઊભો થાય તે પહેલા આપવાનું પાવર ગ્રીડ દ્વારા કહેવામાં આવ્યું હતું છતાં પણ એ વળતર હજુ સુધી એક પણ ખેડૂતને ચૂકવવામાં આવ્યું નથી એમણે જણાવી દીધું હતું કે જ્યાં સુધી વળતર જમા ન થાય ત્યાં સુધી હવે ખેડૂતો સહકાર આપવા નથી સમગ્ર જિલ્લામાં પાવર ગ્રીડની બંને લાઇનો તેમજ સ્ટરલાઇટની એક લાઇન એમ ત્રણ ત્રણ લાઇનનું કામકાજ બંધ કરવામાં આવશે કામરેજ તાલુકાના ખેડૂતોની ખેતીની જમીનનું વાસ્તવિક બજાર મૂલ્ય ખૂબ જ ઊંચું હોવા છતાં એમને જે નજીવી વળતર મળે છે એની સામે પણ વધારો વળતરની માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી

આ હિયરિંગ હતું વટામણ નવસારી લાઇનનું જેની સાતસો પાસઠ કેવીની લાઇન સુરત જિલ્લામાંથી પસાર થાય છે ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે અગાઉ પણ એક લાઇન જેનું હિયરિંગ થઈ ગયું છે એનો ઓર્ડર પણ નીકળી ચૂક્યો છે પરંતુ જે પૈસા ચૂકવવાની વાત છે એ પાવરગ્રીડે ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવ્યા નથી અને સ્ટેજ બાય સ્ટેજ એ લોકોનું કામ ચાલે છે તો સર્વ ખેડૂતોની માંગણી છે કે જે પ્રમાણે નક્કી થયું હતું કે કા પ્રોજેક્ટ શરૂ કરવા પહેલાં સો ટકા પેમેન્ટ થઈ જવું જોઈએ એમાંથી એક પણ પૈસો જમા નહીં થયો હોવાથી ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે આગળનું કામકાજ થવા દઈશું નહીં મોટે ભાગના ખેડૂતોના ખેતરમાં ફાઉન્ડેશનના કામ થઈ ગયા છે અને છતાં પણ પૈસો જમા નહીં થવાથી જેના થાંભલા થોડા ઘણા ઊભા થયા છે એ ખેડૂતો પણ આ કામ અટકાવવા માટે મક્કમ થયા છે અને સુરત જિલ્લાનું જે કામરેજ તાલુકો છે કામરેજ તાલુકામાં બજાર કિંમત કરોડો રૂપિયામાં હોવા છતાં જ્યારે જંત્રીની વાત આવે છે તો કામરેજ તાલુકાની જંત્રી ઓછી હોવાને લીધે વળતર બાબતમાં કામરેજ ખાત તાલુકાના ખેડૂતોને એવું ફીલ થઈ રહ્યું છે કે અમને અન્યાય થઈ રહ્યો છે એની પણ અમે કલેક્ટર શ્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી છે કે જ્યારે તમે ડીએલવીસી ગણો તો અમારી પાસે આધાર પુરાવા છે જે દસ્તાવેજ થયેલા છે દસ્તાવેજની કોપીઓ એમને આપી છે કે આના આધારે તમે ડીએલવીસી કરીને બજારની વાસ્તવિક મૂલ્ય નક્કી કરો અથવા તો એક્સપ્રેસ હાઈવાને બુલેટ ટ્રેનમાં જે ફોર્મ્યુલા હેઠળ સમગ્ર જિલ્લાને એક સાથે વળતર આપવાની જે વાત હતી એ એ એના આધારે પણ અમને જો વળતર ચૂકવવામાં આવે તો અમે સ્વીકારીશું અન્યથા અમારો વિરોધ ચાલુ રહેશે